86.4%. દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરે છે પ્રિયાંશી વિજયભાઈ કાછડિયા, 87% અને પ્રથમ ક્રમ પ્રાપ્ત કરે છે મંત્ર રાજેશભાઈ શિરોયા, 93.58%. હું વિનંતી કરીશ જયરામભાઈ જીવરાજભાઈ કથિરિયાને, તે ઝડપથી સ્ટેજ પર આવશે. જયરામભાઈ વીરજીભાઈ, સોરી, કથિરિયા કે ઝડપથી સ્ટેજ પર આવશે અને આ ત્રણેય વિદ્યાર્થીનું સન્માન કરશે. તેમજ ધોરણ ૫ના વિદ્યાર્થીઓ ઝડપથી સ્ટેજની બાજુમાં આવી જશે. તૃતીય ક્રમ પ્રાપ્ત કરે છે આરાધ્યા મનીષભાઈ ધડુક, 91%. દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરે છે સિરોયા મીરા હરેશભાઈ, 93.10% અને પ્રથમ ક્રમ પ્રાપ્ત કરે છે ધડુક ફેની સંજયભાઈ, 94.08%. તો એ વિદ્યાર્થીઓ પણ નજીક આવી જશે અને છઠ્ઠા ધોરણના વિદ્યાર્થીઓના નામ બોલું એ પણ અહીંયા નજીક આવી જશે, જેમાં તૃતીય ક્રમ પ્રાપ્ત કરે છે જેનિશ વિપુલભાઈ ઉસદડિયા, 87.6%. તાળીઓના ગડગડાટ ચાલુ હોવો જોઈએ. દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરે છે ગુંજ જીતેન્દ્રભાઈ ધડુક, 89.70%. પ્રથમ ક્રમ પ્રાપ્ત કરે છે ખુશ સનીતભાઈ કાછડિયા, 92.33%. તો આટલા વિદ્યાર્થીઓ ઝડપથી સ્ટેજ પર આવશે. તાળીઓના નાદથી વધાવો. બ્લડ ડોનેશન ચાલુ છે. જેમને બ્લડ ડોનેશન કરવાની ઈચ્છા હોય તો પાછળના ભાગમાં બ્લડ ડોનેશન કરવા જશે. ધોરણ ૪નું ઇનામ વિતરણ અહીંયા પૂર્ણ થાય છે.